નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. હવે સૌથી પહેલી વાત તો એ કે આ વિડીયો પૂરો થાય પછી આપણે એક ટેકાના ભાવને લઈને બધી ડિટેલનો વિડીયો મૂકી દીધો છે, જેની અંદર આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની વાત કરી છે, ટેકામાં કઈ રીતે ભાવ રહેલા છે એની વાત કરી છે, કેટલી પ્રોડક્ટ છે, દાખલા તરીકે મગફળી છે તો કેટલી મગફળીની ખરીદી કરવામાં આવશે ટેકામાં એની બધી ડિટેલ આપેલી છે. અને અમુક અમુક વસ્તુ નવા નિયમો આવેલા છે ટેકામાં, તો એ પણ તમારે જાણવા જરૂરી છે, નકર તમારું જે ટેકાની અરજીઓ છે રિજેક્ટ થવાના ચાન્સ વધી જશે. એટલે આ વિડીયો પૂરો થશે જઈ અને એ વિડીયો જોઈ લેજો. હવે આગળ વધીએ. આજે વાર સોમવાર, 8 તારીખ, રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 510 રૂપિયાથી ઊંચો ભાવ 549 રૂપિયા હતો. તુવેર આજે 1040થી 1284, રાયડો 1215થી 1279. વટાણાની વાત કરવામાં આવે તો 1234થી 2350 રૂપિયા, કલંજી 2700થી 4095, એરંડો 1270થી 1308, કાળા તલ આજે 3300થી 4274, મગ 1350થી 1740, પીળા ચણા આજે 911થી 1105. સફેદ ચણાની વાત કરીએ તો 1131થી 2084. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 65થી 305, લસણ આજે 500થી 735, વાલ 400થી 1050, ધાણા 1300થી 1535, ધાણી આજે 1311થી 1550 રૂપિયા, તલ 1550થી 2050, ઝીણી મગફળી 740થી 1110, જાડી મગફળીની વાત કરીએ તો 975થી 1115, કપાસ 1290થી 1551. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3225 રૂપિયાથી 3550 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 480થી 539, ચણા 1000થી 1120 રૂપિયા, તુવેર આજે 1050થી 1282, મગ 1200થી 1990 રૂપિયા, ધાણા 1250થી 1543, સોયાબીન 800થી 871, તલ આજે 1200થી 2058, જાડી મગફળી 600થી 916, ઝીણી મગફળી 805થી 1050. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢની અંદર તો 3200 રૂપિયાથી 3455 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 900થી 1000, ચણા 1000થી 1118, તુવેર આજે 1080થી 1145, અજમો 1050થી 2370 રૂપિયા, ધાણા 500થી 1470, મગ 830થી 1515, જાડી મગફળી 700થી 900, ઝીણી મગફળી 700થી 935, કપાસ આજે 600થી 1951. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2500 રૂપિયાથી 3620 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 514થી 562, ડુંગળી 56થી 271, તુવેર આજે 1001થી 1241, સોયાબીન 700થી 831, મગ 1201થી 1731, વાલ 501થી 881, ચણા 1000થી 1116, કલંજી 1001થી 4111, વટાણા આજે 2231થી 2231. લસણની જો વાત કરીએ ગોંડલમાં તો 501થી 981. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1076થી 2141, તલ 1301થી 2161, જાડી મગફળી 811થી 1126, ઝીણી મગફળી 751થી 1081, રાયડો 1191થી 1191, મરચાં 100 રૂપિયાથી 600, ધાણા 901થી 1526, ધાણી 1201થી 1551, કપાસ આજે 1101થી 1541. અને ગોંડલની અંદર જો જીરાની આજે વાત કરીએ તો 2351 રૂપિયાથી 3661 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અને અત્યારે જે તમને અહીંયા વીડિયો દેખાય છે એના ઉપર જઈને વીડિયો જોઈ લ્યો. મગફળીની ટેકાની બધી પરિસ્થિતિને એમાં વાત કરી છે, કેટલી ખરીદી થશે, ભાવ કેવા રહેશે, અત્યારે ઉત્પાદન કેટલું છે, કેટલું વાવેતર છે અને જે સેટેલાઇટ સર્વે થવાનો છે એની પણ એમાં ડિટેલ આપેલી છે. તો જઈને વીડિયો અત્યારે જોઈ લ્યો, ઘણી બધી માહિતી એમાં રહેલી છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.